લગ્નના પચ્ચી વરસમાં જેટલું પત્ની સાથે નહોતા રહ્યા એટલું આ લોકડાઉનમાં રહી લીધું. પહેલા લોકડાઉનમાં તો અમુક પત્નીઓએ પતિને પરમેશ્વર માની હોંશે હોંશે છપ્પન ભોગ પીરસ્યો. પરંતુ લોકડાઉન ટુમાં કેટલાક રસોડામાં પતિદેવો રસોઈ કરતા નજરે ચડ્યા ભાઈ, અને પત્નીઓ સોફા ઉપર બેસી પિયરિયા સાથે હાઉઝી ગેમ રમતી નજરે ચડી. રમેશની બાજ નજરે આડોશ પાડોશમાં રહેતા રડાર ફેરવી તો બ્યુટી પાર્લર બંધ હોવાને લીધે પણ અમુક મહિલાઓ ઘરની બહાર નથી નીકળી. રામાયણની ત્રિજટા જેવી થઈ ચૂકેલી આઈબ્રો અને કારણ વિનાની ઊગી નીકળેલી દાઢી મૂછે કેટલીય ગૃહિણીઓને ઘરમાં જ પરાણે પકડી રાખી છે, જે પોલીસની બીકે નહીં, પોતે બહુ ભૂંડી લાગશે એ બીકે લક્ષ્મણ રેખાની અંદર જ રહી. સૌરાષ્ટ્રનો જાણીતો એક શબ્દ પ્રયોગ છે કે આને તો મારી સાવ દઈ નાખી, અર્થાત તેને મારું ભયંકર નુકસાન કર્યું. આપણે સૌની અત્યારે કોરોનાએ કરેલા નુકસાન તરફ જ દૃષ્ટિ છે, પરંતુ ફાયદાઓ તરફ તો કદાચ ધ્યાન જ નથી. બોલો, આ લોકડાઉનમાં સારા સારા ખેરખાઓના મૂછોના આંકડા ડાઉન થઈ ગયા. વાત વાતમાં આપણી ઉપર સુધી પહોંચશે એવી ડીંગો હાંકનારાના મોં ઉપર જાણે ફેવિકોલની સેલો ટેપ લાગી ગઈ. ડણકું દઈને સભા ગજવતા દેશના મોભીને બે હાથ જોડીને વિનંતી કરતા.